અહીં આપને જે દંપતીની ફાઇલ દેખાઈ રહી છે, એમને બે વાર, એટલે કે 2.5 વર્ષ પહેલાં અને આજે 2.5 વર્ષ પછી, બંને વાર ફક્ત એક એક મહિનાની સારવાર મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલમાં લેવાથી કોઈપણ જાતના ઓપરેશન, ઇન્જેક્શન, આઈયુઆઈ, દૂરબીન, ચેકો, કાપો, દુખાવો, ધક્કા, ખૂબ પૈસા વપરાવા, ખૂબ રિપોર્ટ કરાવો, ખૂબ માનસિક તકલીફ, ધક્કા ખાવા વગેરે વગર ફક્ત પહેલી વાર પણ 2.5 વર્ષ પહેલાં એક જ મહિનાની સારવાર લેવાથી બાળક રહી ગયું હતું. અને શ્રદ્ધા, વિશ્વાસ અને વિજ્ઞાનના સહારે ફરી એકવાર એમને આજથી એક મહિના પહેલાં જ્યારે દવા લીધી તો એક જ મહિનામાં એમને રિઝલ્ટ મળી ગયું. એટલે મિત્રો, આપ જોઈ શકો છો કે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલમાં ડૉક્ટર અલ્પા ચાવડા અને Dr gaurav chavda એવી ટ્રીટમેન્ટ આપે છે કે જેમાં ખૂબ જ ઓછો, વિશ્વનો સૌથી ઓછો ખર્ચો થાય, ખૂબ જ ઓછા ધક્કા થાય, તારીખ અગાઉથી આપી હોય એટલે બધું પ્લાનિંગ હોય, કોઈ પણ જાતના જરૂર પડે તો જ ઇન્જેક્શન, તો જ દવા, દવાની જરૂર હોય તો જ, રિપોર્ટ પણ ખૂબ મિનિમમ, એટલે કે જો જરૂર પડે તો જ, અને જ્યાં જરૂર હોય ત્યાં અચકાયા વગર એ રિપોર્ટ કરાવી લઈ અને આપણને બેસ્ટમાં બેસ્ટ સારવાર આપી રહ્યા છીએ. જ્યારે આ દંપતી બે વાર શ્રદ્ધા રાખી અને અમારી પાસે આવે અને 2.5 વર્ષના ગાળામાં પહેલી વાર પણ પહેલા મહિનામાં અને બીજી વાર અત્યારે એટલે કે ઓગસ્ટ મહિનામાં પણ એક જ મહિનામાં જો એમને ફક્ત મિનિમમ સારવાર, મિનિમમ એટલે તપાસ થાય, જરૂર પડે તો જ રિપોર્ટ થાય, જરૂર પડે તો જ બહુ જ ઓછી મિનિમમ લો ડોઝમાં દવા જરૂર લાગે તો, અને ત્યારબાદ ફટાફટ રિઝલ્ટ મળે, ઓછા ધક્કા થાય, જરાય દુખાવો ન થાય અને પેશન્ટ રાજી થઈને જાય. એટલે કે વિશ્વનો સૌથી ઓછો ખર્ચો, વિશ્વનો સૌથી બેસ્ટ સારવાર, વિશ્વના સૌથી શ્રેષ્ઠ ડૉક્ટર, અનુભવ, શ્રદ્ધા, વિશ્વાસ સાથે જ્યારે આપ બીજી વાર પણ આવી રીતે પ્રેગ્નન્સી મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબીમાં ફક્ત એક મહિનામાં મળતી હોય બે વાર, તો એ કોઈ અકસ્માત નથી મિત્રો. એમાં પેશન્ટનો વિશ્વાસ ખૂબ જ જરૂરી છે, એમની શ્રદ્ધા અને હા, સાથે વિજ્ઞાન અને ડૉક્ટરનો અનુભવ, એમનું ભણતર. કેમ કે ડૉક્ટર અલ્પા ચાવડા અને Dr gaurav chavda બંને એમબીબીએસ વિશ્વની બેસ્ટ મેડિકલ કોલેજ બીજે મેડિકલમાંથી, એમએસ વિશ્વની સૌથી શ્રેષ્ઠ મેડિકલ કોલેજ એનએચએલ મેડિકલ કોલેજમાંથી, જે ગુજરાત યુનિવર્સિટીમાંથી થયેલી છે, અને ત્યારબાદ સૌથી શ્રેષ્ઠ ડિગ્રી જે ડૉક્ટરનું, દરેક ડૉક્ટર, ગાયનેક ડૉક્ટરનું સપનું હોય એમઆરસીઓજી, એ પણ એમને MRCOG 1 OK London UK કરેલ છે. અને ત્યારબાદ Dr gaurav chavda LLB અને ડૉક્ટર અલ્પા ચાવડાએ એમ્બ્રિયોલોજી કે જે ફ્રાન્સ સીએસઈમાંથી કરેલ છે. તો મિત્રો, આટલો સારો અનુભવ 2007થી સતત આપની સેવામાં, એટલે કે 2007થી અત્યારે જોઈએ તો લગભગ 17-18 વર્ષથી આ ટ્રીટમેન્ટ અમે એક જ દવાખાનામાં કોઈ પણ જગ્યાએ દૂર ગયા વગર સતત એક જ ટાઈમે નિયમિત રેગ્યુલર આપતા રહીએ છીએ. અમારી આ સફરની શરૂઆત 1998થી થયેલ છે. ત્યારથી અમે એક નેમ લીધું હતું કે પેશન્ટને ખૂબ જ ઓછો ખર્ચો થાય, ધક્કા ન ખાવા પડે, જરૂર પડે તો જ રિપોર્ટ અને ઓપરેશન તો માંડ માંડ કદાચ વર્ષે એક કે બે જરૂર પડે તો થતા હોય, અને દૂરબીનની તપાસ પણ જ્યાં જરૂર હોય, જ્યાં ખ્યાલ ન આવે ત્યાં જ કરી અને પેશન્ટને તાત્કાલિક રિઝલ્ટ, ઇન્સ્ટન્ટ રિઝલ્ટ માટે અમે સેવા આપી રહ્યા છીએ. અને આ ફાઇલ બતાવવાનું કારણ એ છે કે મિત્રો, જ્યારે બે વાર પેશન્ટ શ્રદ્ધા રાખે, બંને વાર 1 મહિનામાં રિઝલ્ટ મળે અને મિનિમમ દવા સાથે આખી ફાઇલ જો બતાવતા હોય તો મિત્રો એ ખાસ નોંધ લેવા જેવી કે વિશ્વાસ, પ્રયત્ન અને સફળતા મધુદીપ હોસ્પિટલ, ડૉક્ટર અલ્પા ચાવડા અને Dr gaurav chavda એ આપના માટે સતત આવી રીતે દવાથી પણ મિનિમમ ધક્કાથી સારવાર આપતા હોય છે. જો આપને પણ આવી તકલીફ હોય, આપ સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટુ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, ફિલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે 9106221013. અમે સોમથી શનિ સવારે 11:30થી 2 વચ્ચે મળતા હોઈએ છીએ. આપને તકલીફ ન પડે એટલે અગાઉથી એપોઇન્ટમેન્ટ લઈ લેવી. એપોઇન્ટમેન્ટ લેવાથી આપણને કોઈ ધક્કો કે એવું થતું નથી અને આપ આવો ત્યારે આપને બેસ્ટ સગવડતા, વિશ્વના સૌથી દરે શ્રેષ્ઠ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલે કે હોસ્પિટલ આખી એસીવાળી અને સાથે બેસ્ટ જનરેટર સાથે બધી જ ઇનહાઉસ મેડિસિનની સગવડતા, લેબોરેટરીની સગવડતા, ડૉક્ટર પણ હાજર, ગાયનેકોલોજિસ્ટ, મેડિકલ ઓફિસર સાથેની સતત રજિસ્ટર્ડ હોસ્પિટલ સાથે અમે કામ કરી રહ્યા છીએ. આજે જ સંપર્ક કરો મધુદીપ આઈવી.